ભાભર તાલુકાના કુવાડા ગામે લોક નિકેતન શાળામાં સરસ્વતી સાધના યોજનાની 550 સાયકલો ધૂળ ખાઈ રહી છે. ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં એક એવો મામલો સામે આવ્યો છે, જેમાં ઘણા સમયથી કન્યાઓને આપવામાં આવતી સાયકલો ધૂળ ખાઈ રહી છે. વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાના ગુજરાત સરકાર દ્વારા સરસ્વતી સાધના યોજના અંતર્ગત કન્યાઓને સાયકલો આપવામાં આવે છે, પરંતુ કેટલાક સમયથી સાયકલોનું કન્યાઓને વિતરણ ન થતાં અનેક સવાલો ઊભા થયા છે. ભાભર તાલુકાના કુવાડા ગામે આવેલ લોક નિકેતન શાળામાં 2 માસ કરતાં વધુ સમયથી સાયકલોની ફાળવણી કરવામાં આવેલ, પરંતુ આ સાયકલોનું વિતરણ ન થતાં પ્રિન્સિપલ દ્વારા કોન્ટ્રાક્ટર એજન્સીને વારંવાર ફોન કરવામાં આવેલ, તેમ છતાં કોઈ નિકાલ ન આવતા શાળાના પ્રાંગણમાં કાટ ખાઈ રહેલ સાયકલોમાં હાલ ચોમાસાની ઋતુ હોય મચ્છરજન્ય રોગચાળો ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે. પ્રિન્સિપલે જણાવ્યું હતું કે વહેલી તકે આ સાયકલનો યોગ્ય નિકાલ કરવામાં આવે. અહીં શાળાના બાળકોને પણ અગવડતા પડી રહી છે. અહેવાલ SK Chauhan, Azad media live, Banaskantha.